આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ પાસે આવેલી ગટરમાં બાઇક ચાલક ખાબકી જતા આમોદ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. આમોદ તાલુકાના વલીપુર ગામના દાદા અને પૌત્ર ગાડીનું ઓઇલ લેવા માટે જઈ રહ્યા હતા, ત્યારે આમોદ બચ્ચો કા ઘર સામે નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આમોદ પાલિકાએ ખોદેલા ભૂગર્ભ ગટરના મસ્ત મોટા ખાડામાં બાઇક નંબર જીજે સોળ સી એફ ઓગણપચાસ બાર ખાબકતા બાઇક ચાલક પૌત્ર અને પાછળ બેઠેલા દાદાને નાની મોટી ઈજાઓ થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી ભૂગર્ભ ગટરની લાઇનનું રિપેરિંગ કામ ચાલુ થઈ ગયું હોવા છતાં પાલિકા સત્તાધીશોએ ગટર ખુલ્લી રાખતા સામાન્ય લોકોએ તેનો ભોગ બનવાનો વારો આવ્યો હતો, જેથી લોકોમાં પાલિકા સત્તાધીશો સામે છૂપો રોષ જોવા મળ્યો હતો.
હું વલીપોરનો છે. હું આ ઓઇલ લેવા આવ્યો હતો આજે મારી ગાડી ખાડા પડી, મને ને મારા દાદાને વાગી.
હું જંબુસર જતો હતો ઓઇલ લેવા અને અમે દુકાનેથી અમે આવતા હતા તે બાઇક આવી. આ રસ્તામાં અંદર ખાડો છે રસ્તામાં, અને બાઇક આવવાથી અમારી ગાડી ખાડામાં ઉતરી ગઈ.
તમને કોઈ વાગેલું છે ખરું?
વાગ્યું છે, થોડુંક હાથમાં વાગ્યું છે અને છાતીમાં થોડુંક વાગેલું છે.